કેમ છો ખેડૂત મિત્રો? આજે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત વર્લ્ડમાં ઘણો ટાઈમથી આપણે વિડીયો મૂક્યો નહોતો. એનું કારણ હતું કે થોડુંક ખેતીવાડી અને બીજા બહારના કામના કારણે વિડીયો બનાવી શક્યા નહોતા. તો આજે આપણે પાછો એક નવો વિડીયો બનાવવાનો છે, કારણ કે અત્યારે એની જ સિઝન છે કે આપણે જ્યારે કપાસ વાવતા હોય છે ત્યારે પેન્ડીમિથાલિન, ઓક્ઝીફ્લુરોફોન એટલે કે ગોલ અને પેરાક્વેટ આ દવાનો આમ ઉપયોગ થઈ ગયો છે. તો એ દવા ક્યારે છંટાય અને છાંટ્યા પછી એની શું નુકસાની છે એના વિશે આજે આપણે માહિતી લેવાની છે. તો ખેડૂત મિત્રો, ઘણી વખત આપણને ખબર હશે કે આપણા પડાની અંદર, આપણા ફિલ્ડની અંદર કે આપણા ખેતરની અંદર ખડ ન હોવા છતાંય બીજા બાજુવાળા ખેડૂત પેન્ડીમિથાલિન અને ગોલનો ઉપયોગ કરતા હોય છે. એટલે ગોલ એટલે ઓક્ઝીફ્લુરોફેનનો ઉપયોગ કરતા હોય છે, એટલે એની સાથે આપણે પણ એ ઉપયોગ કરતા થઈ ગયા છે. પરંતુ હકીકતમાં આ જે કેમિકલવાળી દવા રહી અને એ આપણા ખેતરમાં છાંટવાથી કેટલા અંશે નુકસાન કરે છે એ કોઈ ખેડૂત જાણતા નથી. પરંતુ આંધળી દોટના કારણે એક ખેડૂત છાંટે એટલે એના વાંહે બીજો ખેડૂત તરત છાંટી દે. હકીકતમાં આપણે સૌરાષ્ટ્રની ધરતીમાં એટલા બધા ખડ નથી થતા કે જેના કારણે આપણે આવડી આ ઓક્ઝીફ્લોરોફેન અને પેન્ડીમિથાલિન છાંટવી પડે. પણ છતાંય ઘણા બધા ખેડૂતો દેખાદેખીના કારણે આ દવાઓનો ઉપયોગ કરતા હોય છે. હવે આ દવા ક્યારે છાંટાય? તો ખેડૂત મિત્રો, મારે તમને એટલું જ કહેવાનું છે કે આ દવા ક્યારે છાંટવી. ઘણા ખેડૂતોના પ્રશ્નો આવતા હોય છે કે અમારે વાવણી થઈ ગઈ છે અને કપાસ છે એ આંગળીએથી ચોપવાનો છે, બરાબર, અને 3 દિવસ થઈ ગયા છે, તો અમારે ઓક્ઝીફ્લોરોફેન અને પેન્ડીમિથાલિન છાંટવી છે, તો છાંટી શકાય કે નહીં? તો ખેડૂત મિત્રો, એમાં એવું છે કે પેન્ડીમિથાલિન દવા રહી એ ખળમાંથી કોટો ફૂટી ગયા પછી એ કાંઈ કામ કરતી નથી. એટલે જ્યારે તમારે વવેતરના પાણીથી પાયું હોય અથવા વાવણી થઈ ગઈ હોય ત્યારે જો 2 રાત એટલે કે 24 દૂને 48 કલાક થઈ ગઈ હોય તો પછી પેન્ડીમિથાલિનનો ઉપયોગ છે એ કરવો હિતાવહ નથી, કારણ કે બિયારણના અંકુરણમાંથી એનો કોટો ફૂટી ગયો હોય છે. ફૂટી ગયેલા કોટા ઉપર પેન્ડીમિથાલિન કે ઓક્ઝીફ્લોરોફોન એ અંદર જમીનમાં કાંઈ કામ કરી શકતું નથી. હવે ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્નો આવે છે કે સાહેબ, અમારે ઓક્ઝીફ્લોરાફેન અને પેન્ડીમિથાલિન આ બંનેનું મિશ્રણ કરીને છાંટવું છે, વાવણી થઈ ગઈ છે, ખડ છે એ બબે પાંદડે નીકળી અને બહાર આવી ગયું છે, તો એના માટે શું કરવું? તો ઘણા ખેડૂતો આવા પ્રશ્નો કરતા હોય છે. તો એના માટે મારી એક જ સલાહ છે કે જ્યારે તમારે વાવણી થઈ ગઈ હોય અને ખડનું વીડીસાઇડ કોઈ પણ ખડનું ખડ છે એ બબે આંગર બબે સોરી બબે પાનનું થયું હોય ત્યારે એના ઉપર ઓક્ઝીફ્લુરોફેન એટલે કે માર્કેટમાં મળતી ગોલ નામની દવા એક પંપની અંદર 10થી 12 ગ્રામ, એની સાથે પેન્ડીમિથાલિન એક પંપમાં 40 ગ્રામનું પ્રમાણ નાખી અને છાંટી દેવાની, જેથી કરી અને આપણે કપાસ ચોપી તો ઉગેલું ખડ અને પછી જે ઉગવાનું છે એ ખડનો સંપૂર્ણ સફાયો થઈ જશે. હવે ઘણા ખેડૂતના પ્રશ્નો આવે છે, કારણ કે ઘણા બધા ખેડૂતો અત્યારે ટૂંકમાં કંપનીની ભલામણથી આગળ નીકળી ગયા હોય છે. ઘણા ખેડૂતના પ્રશ્નો આવે છે કે સાહેબ, અમે પેન્ડીમિથાલિન અને પેરાક્વેટ ભેગી કરીને છાંટી છે, બરાબર? તો આ શું કામ કરે? તો મિત્રો, પેરાક્વેટ છે એ ઉગેલા ખડને જ બારે છે. ઉગેલા ખડની અવસ્થા 4 આંગર હોય ત્યાં સુધી પેરાક્વેટ કામ કરે છે અને પેન્ડીમિથાલિન જો તમે સાતી હાંકતા હોય તો પેન્ડીમિથાલિન કામ કરે છે. કારણ કે જમીનનો ચા આ રીતે હાંકતો હોય અને જમીનનો ચા પોળો થઈ જાય તો પછી બે બાજુમાં જે ખડ ઉગતું હોય એને પેન્ડીમિથાલિન ઉગવા દેતું નથી. પરંતુ ઘણા ખેડૂત એવું છે કે કપાસની અંદર વાવેતર થઈ ગયું હોય કે વાવણી થઈ ગઈ હોય તો ઘણા ખેડૂત આંગળીના આમ ટોચા મારી અને એમાં કપાસિયું મૂકતા હોય છે, તો એમાં પેન્ડીમિથાલિન કાંઈ કામ કરતી નથી. કારણ કે જમીનનો ધડો છે તૂટે અને એના ઉપર જો દવા પ્રસરે તો જ પેન્ડીમિથાલિન કામ કરે છે. હવે પેરાક્વેટ છે એ ઉગેલા તમામ ખડનો સફાઈઓ કરી નાખે છે. તો ખેડૂત મિત્રો, તમને સમજાઈ ગયું હશે કે પેન્ડીમિથાલિન, ઓક્ઝીફ્લુરાફોન અને પેરાક્વેટ એટલે કે માર્કેટમાં મળતી ગ્રામોક્ઝોન, આ ગોલ અને પેરાક્વેટ છે એ ઉગેલા ખડને જ મારે છે. બી ઉપર એની કાંઈ પણ અસર થતી નથી. બી ઉપર અસર કરવા માટે પેન્ડીમિથાલિન છે એ અસર કરે છે. હવે આપણે આ જોઈ લીધું કે પેન્ડીમિથાલિન ક્યારે છટાય અને ઓક્ઝીફ્લોરાફેન અને પેરાક્વેટ ક્યારે છટાય. હવે તમને એ કહી દઉં કે આ દવા છાંટી લીધા પછી જમીનની અંદર આ દવા કેટલા અંશે નુકસાન કરે છે. તો ખેડૂત મિત્રો, કોઈ પણ રાસાયણિક દવા, કોઈ પણ કેમિકલવાળી દવા એ જમીનમાં ખળ ન થતું હોય અને જો તમે છાંટતા હોય તો એક યા બીજી રીતે જમીનને નુકસાનકારક છે અને જમીનને એક વખત ફ્રીઝ કરી દેશે કે જેથી કરીને તમારું ઉત્પાદન બંધ થઈ જશે. ઘણા બધા રાસાયણિક ખાતર નાખવાથી, ઘણા બધા માઇક્રોન્યુટ્રન્સ ક્રોપ ઉપર છાંટવાથી આપણે એમ કહીએ કે અમારી ક્રોપ છે એ વૃદ્ધિ કરતો નથી, તો એનું કારણ શું છે? તો એનું કારણ આપણે જ છે કે આપણે જરૂરિયાત નથી છતાંય આપણા ખેતરની અંદર ઓવરડોઝ કરી અને વીડીસાઇડ છાંટી દીધી છે. તો આ બધી વીડીસાઇડો જ્યાં ખડ થતું જ નથી એમાં તમારે પેન્ડીમિથાલિન કે ઓક્ઝીફ્લોરાફેન છાંટવાનો કોઈ અર્થ જ નથી. હવે હું તમને કહું કે ઓક્ઝીફ્લોરાફેન અને પેન્ડીમિથાલિન એ પાકને કઈ રીતે રોકે છે. તો ખેડૂત મિત્રો, હું તમને બતાવું કે આપણે કોટન વાવી દીધો. કોટન વાવ્યા પછી આના જે તંતુ મૂળ છે એ તંતુ મૂળ ઉપર તમે દવા છાંટી, વરસાદ પડ્યો અથવા પાણી પાયું એટલે એ દવા જમીનમાં પ્રસરી અને આ બધા જે આમ નીકળ્યા હોય તંતુ મૂળ, એ તંતુ મૂળને ફરતે દવાનું કવર થઈ જશે. એટલે તમારા જે રૂટ છે, મૂળ છે, એને ફ્રીજ કરી દેશે. ફ્રીજ કરી દે એટલે એમનેમ સુસુપ્ત અવસ્થામાં રાખશે, નહીં તમારું નાખેલું ખાતર ખેંચી શકશે કે નહીં તમારો ગ્રોથ થવા દેશે. એટલે બને ત્યાં સુધી જો તમે તમારા ખેતરની અંદર એવું ખડ થતું હોય કે જો આપણે નીંદી જ નથી શકતા તો તમે આ દવા છાંટજો. અને એવું ખડ થતું હોય કે આપણે વીઘે 3-4 જણ નાખવા છતાં આપણે નીંદી શકાય છે, તો ક્યારેય પેરાક્વેટ, ઓક્ઝીફ્લોરાફેન અને પેન્ડીમિથાલિન એ છાંટવી નહીં. છાંટવાથી તમારા નીચે નાખેલા ખાતરોને એ મૂળ છે એ ઉપાડી શકતું નથી, કારણ કે કુદરતે વનસ્પતિમાં પણ એક જીવ રાખેલો છે. એ જીવ ક્યારે, કારણ કે એ જીવને તમે વિકાસ થાય તે પહેલાં તો તમે એ જીવને ટૂંકમાં બાંધી લ્યો છો, કારણ કે એનો વિકાસ જ નથી થવા દેવાનો. કારણ કે વિકાસ ન થાય તો છોડ બહાર વિકાસ કરવાનો જ નથી. મૂળનો જેટલો ડેવલપ થશે જમીનમાં એટલો જ છોડ તમારો બહાર વિકાસ કરશે. જો તમે તમારી રીતે તમે છોડને વિકાસ કરવા નથી દેવો એવા પ્રયત્નો અગાઉ કરો છો અને પછી કોઈ પણ એગ્રોવાળાને જઈને કહો છો કે અમારો કપાસ વધતો નથી, યુરિયા બબે ગુણી નાખી દીધું એકરમાં, છતાંય કપાસમાં કોઈ રોનક આવતી નથી, પરંતુ એનું તમે કારણ તમે જ છો, કારણ કે તમે મૂળને નહીં વધવા માટેની અગાઉ વસ્તુ કરેલી જ છે, એટલે મૂળ ક્યાંથી વધશે? એટલે મારો તમને એક જ આ વિડીયો દ્વારા સંદેશ છે કે જો તમારી જમીન ખળધાય ન હોય, ખળ ન થતું હોય, તો તમારે ક્યારેય પેન્ડીમિથાલિન, ઓક્ઝીફ્લોરાફેનનો ઉપયોગ એડવાન્સમાં, બરાબર, એડવાન્સમાં ક્યારેય કરવો નહીં. જો ખળ થતું હોય તો તમારે એના માટે અતિ ખળધાય જમીન હોય તો એના માટે તમારે રાહ જોવાની. વાવણી થઈ ગયા પછી 4 દિવસ એમનેમ પડું પડતર રાખવાનું અને એના ઉપર પેરાક્વેટ છાંટી દેવાની. પેરાક્વેટ એટલે ગ્રામોક્ઝોન, એટલે જેટલું તમારું ખળ હશે એટલું નાબૂદ થઈ જશે. અને પછી કપાસ જ્યારે રોપવાનું કામ થાય, કપાસ જ્યારે ચોપવાનું કામ થાય, ત્યારે અગાઉ બળદથી અથવા નાના ટ્રેક્ટરથી સાંતી હાંકી અને ચાહાને આ રીતે પોળો કરી અને જ પછી કપાસ ચોપવો, જે ટૂંકમાં સિસ્ટમ મુજબ છે. એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટની પણ ભલામણ છે, ક્યારે બંધારણ થઈ ગયેલી જમીનમાં આંગળીએથી અથવા હાંઠીકડેથી ખાડો કરી અને કપાસ ચોપવો નહીં, કારણ કે એ કપાસ ચોપવામાં એના મૂળને વિકાસ થવામાં ઘણા બધા અવરોધો ઉપયોગ આવે છે. એક તો અવરોધ ઉપયોગ એ છે કે આપણે એની અંદર પેન્ડીમિથાલિન અને ઓક્ઝીફ્લોરોફેન છાંટે, ઓક્ઝીફ્લોરોફેન નાખેલી છે, એટલે એમાં ટૂંકમાં આપણો મૂળનો વિકાસ થઈ શકતો નથી. તો ખેડૂત મિત્રો, મારે તમને એટલો જ સંદેશ દેવાનો છે કે જો તમારી જમીનની અંદર ખડ થતું હોય તો ઓક્ઝીફ્લોરાફેન અને પેન્ડીમિથાલિન આ વાપરજો. ને જો ખડ ન થતું હોય તો બાજુના ખેતરવાળાએ છાંટ્યું અને આપણે છાંટી દઈએ એવું ક્યારેય ભૂલ ન કરતા, જેના કારણે આપણે આપણા મોલને નહીં વધવામાં, આપણે નહીં વધારવા દેવામાં આપણે જ જવાબદાર થઈ અને પછી આપણે ઘણા બધા ખાતરો, માઇક્રોન્યુટ્રન્સ નાખી અને ફ્રીજ થયેલા મૂળને આપણે ડેવલપ કરવામાં ઘણા બધા ખર્ચા થતા હોય છે.
તો ખેડૂત મિત્રો, મારો તમને આજે એક જ સંદેશ છે કે જો તમારે પેન્ડીમિથાલિન, ઓક્ઝીફ્લુરાફેન અને પેરાક્વેટ છાંટવી હોય તો પહેલાં તમારે જોઈ લેવાનું કે આપણી જમીનની અંદર કેટલા પ્રમાણમાં ખડ થાય છે. જો ખડ ન થતું હોય તો વ્યવસ્થિત નાના ટ્રેક્ટરથી, સનેડાથી કે બળદ સાંતીથી સાંતી હાકી અને આપણી જમીનને ધડો તો ટૂંકમાં આપણી જમીનનું બંધારણ તોડી અને ચા કરી અને એની અંદર કપાસને ચોપવો, મગફળીને વાવવી. આ કરવાથી જ આપણી ખેતી સમૃદ્ધ થશે અને ખેતી વધારે ટૂંકમાં આપણને લાંબા ગાળા સુધી આપણી પેઢી દર પેઢી આપણી જમીનમાંથી ઉત્પાદન લઈ શકશું. એટલે મેં તમને આજે એટલો સંદેશ આપું છું કે આ બધી વીડીસાઇડ છે, ખળની દવા, એ ક્યારે વાપરવી અને વાપરવાથી શું નુકસાન થાય છે એ આપણા વિડીયોમાં જોઈ લેજો. આપણા આ વિડીયાને તમામ ખેડૂતના ગ્રુપમાં, તમામ ખેડૂત, ખેતી કરતા ખેડૂતને આ વિડીયો પહોંચાડી આ વિડીયાને જરૂર શેર કરજો અને આપણી ચેનલ છે એ ખેડૂત વર્લ્ડને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને બીજા ખેડૂત સુધી પહોંચાડજો, જેથી કરી આપણી જમીન બચાવી શકી, આપણો ખર્ચો બચાવી શકી અને આપણી જે આવનારી પેઢી છે એને આપણે બીજું કાંઈ નહીં તો કાંઈ નહીં, એક સારી જમીન તો ભેટમાં આપીએ. આટલું કરવાથી આપણી જમીનનું બંધારણ સુધરશે, આપણું ઉત્પાદન વધશે અને આવનારી પેઢી પણ આપણી જમીનમાંથી સારું ઉત્પાદન લેશે. તો આપણી આ યુટ્યુબને ચેનલ એટલે કે ખેડૂત વર્લ્ડને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને બીજા ગ્રુપ સુધી શેર કરજો. ધન્યવાદ.